બાદ blackout કરવામાં આવ્યું હતું. રાત્રિના આઠથી સાડા આઠ સુધી blackout દરમિયાનના જામનગરના અવકાશી દ્રશ્યો સામે આવ્યા છે. એર સ્ટ્રાઇક બાદ સમગ્ર જગ્યાએ યોજાયેલ મોકડ્રિલ બાદ blackout કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની સૂચના અનુસાર જામનગરમાં blackout ની કવાયત હાથ ધરવામાં આવી હતી. શહેર અને જિલ્લા સંપૂર્ણ blackout કરવામાં આવ્યા હતા. જે દ્રશ્યો આપ સામે સ્ક્રીન પર જોઈ શકો છો, આ જામનગરના blackout ના દ્રશ્યો છે. સરકારના સૂચના અને નિર્દેશોના અનુસાર તમામ લોકોએ blackout નું પાલન કર્યું હતું અને દરેક લોકોએ પોતાના ઘરની લાઇટો બંધ રાખીને સંપૂર્ણપણે blackout કર્યું હતું. જામનગરમાં મોકડ્રિલ બાદ આ blackout કરવામાં આવ્યું હતું. રાત્રિના આઠથી સાડા આઠ સુધી blackout દરમિયાન જામનગરના અવકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. એર સ્ટ્રાઇક બાદ સમગ્ર જગ્યાએ યોજાયેલ મોકડ્રિલ બાદ blackout કરવામાં આવ્યું અને રાજ્ય સરકારની સૂચના અનુસાર જામનગર જિલ્લામાં blackout ની કવાયત હાથ ધરવામાં આવી. શહેર અને જિલ્લામાં સંપૂર્ણપણે blackout થઈ ગયું હતું.